ભાઈબંધ
હા,
ખાઈ તો ઘડી આયા, કાંઈ વાંધો નહીં.
બોલ બોલ.
મારે ઇમરજન્સીમાં કામ હતું તારું. હવે અત્યારે છે જ તે.
બોલ બોલ. એમ શું કામ છે?
તારું ઓલું સ્કૂટર પડ્યું હતું ખબર?
અહીંયા મારા સાયકલ નો વેત ના તારે સ્કૂટર કારે ભાડ્યું?
એમાં પેટ્રોલ હું પેટ્રોલ હું નખાવતો ખબર છે ને? એવડું ઈ
એ તો મારા ભાઈ બનવું હતું, લઈને વયો ગયો.
તો એક રિક્ષા આયા, ઓલી રિક્ષા તો શું કર્યું, સાયકલ હતી, એમાં ટાયર મેં નખાઈ દીધેલું એવડું ઈ.
એ તો ભંગારમાં દઈને તરબૂચ ખાઈ ગયો.
તો ટાયરના પૈસા દઈ દેજે ને કાંઈક વાહનની વ્યવસ્થા કરી દે મને.
કાંઈ છે નહીં ખાસી.
તે અહીંયા વાહન તાર દાદા આમ થાય ખિસ્સામાં ન ભરે, હાલી નીકળો. એ વાહન નથી, માણસ છે, દેખાય છે મને.
એવું છે તો રિક્ષા તો ભાડે નથી,
તે ભાડે હોય એ બધું મારે જોવાનું. તમારે અડધી રાતે બાર વાગે ફોન કરો તો અમારે એમ થાય કે બોલ મોટા બોલ એમ કરીને આવવાનું. અને એની એક એટલું ગમતું કામ કર્યું, ખાલી તો એટલું જ છે, ઈ ત્યાંથી નથી થતું. આ તારી આ તારી ભાઈબંધી.
નો થાય તો નો થાય.
મરી જા મરી જા મરી જા.
હા, મારી ભાઈબંધી આવી જ છે તો હું જાઉં ને.
ના ના, હવે કાંઈક વાહનની વ્યવસ્થા કરી દે.
તો તું કે ભાઈબંધી આવી તો પછી મારી હારે તને ન ગોઠતો તો હું જવા દઉં.
ના ના, એક વાર કરી દે કાંઈક મેં.
તો એક બાપુ મળ્યા હતા,
હા, તે શું થઈ ગયું?
એને કાંઈક સલોક આપ્યો તો કે જે માગો એ મળશે એમ.
તો બોલો માર.
તો એ ભૂલાઈ ગયો, હવે એ યાદ કરવું પડશે. મેં તને વોટ્સઅપમાં મેસેજ રાખ્યો હતો એ બાપુ સલોકનો, ફોન કાઢીને જોઈ લે તારા. કયો આઈફોન છે?
સિક્સટીન.
સિક્સટીન નવો આવી ગયો.
સેમસંગ ગુરુ હતો ઈ કોક કરી ગયું.
લ્યો લે લે,
એટલે વોટ્સઅપ નો કે મેળ થાય એમ છે જ નહીં અત્યારે. અત્યારે તું છો ને હું છું બસ.
થોડુંક થોડુંક યાદ આવી ગયું, જો આવી જાય તો આવી જાય.
બાકી મારી પાસે એક આઈડિયા છે જ તે તને યાદ ન આવે એમ.
બોલ બોલ તો
ઊંધો કરીને પંખે લટકાડીને મારું ને એટલે બધું યાદ આવી જાય.
લટકર દે. આ મારવાનું નથી કીધું તને,
આવ્યું આવ્યું યાદ આવ્યું કઈ?
હજી માથામાં નથી પડી ગયું
હા, એક વાર આ વખત તો ઠીક હેઠે વહી આવ્યો, મને એમ નામ ખબર પડી જાય.
તો મારવાનું નહીં તો થાવ.
હા હા, આવ્યો.
એ આવી ગયું.
હા, બોલ હાલ ફટાફટ.
એટલે માથામાં ક્યાંય ઓઠે પગવા દે. હા, આવી ગયો આવી ગયો આવી ગયો. આઈ કરવી આઈ કરવી. હું હું બોલું ને એમ જ બોલવાનું હો.
તું બોલે ને એમ જ બોલવાનું હો.
સ્વાહા.
સ્વાહા.
ઓમ શંભુ સ્વાહા. એટલે બોલ લે.
બહુ બહુ વાગ્યું.
વાગ્યું ને તો રિક્ષા એમનેમ નો આવે. ઓમ શંભુ નમઃ સ્વાહા.
સ્વાહા
ઓમ શંભુ નમઃ સ્વાહા.
સ્વાહા
ઓમ શંભુ નમઃ સ્વાહા.
સ્વાહા.
કેમ લાગે બાપુ ગોટા ભટકાઈ ગયા લાગે?
બાપુ જ મેં ગયા.
એ બાપ રે બાપ, ભાઈબંધ ક્યાં વહી ગયો?
હા કાંક છે
આ બાપુ એક ઊંધા મંત્ર આપી દીધા લાગે.
એ બધું તારા લીધે થઈને જ થાય છે. હવે તું અહીંયા આવી ગયો. પેલા તારે જવાનું.
એટલે એ બોલાવીને ક્યાં ભાગ્યા?
એ મને બીક લાગે.
અરે અહીંયા આવો, બોલાવીને ક્યાં ભાગ્યા તમે?
હાલ તો એ આપણને બોલાવ.
હાલ મોટા હાલ.
કોને બોલાવ્યા?
કોણે બોલાવ્યા એ કે
શંભુ ને
શંભુ તો છે.
કોણ
આ રહ્યો.
તું?
આ શંભુ છે તો કોણ છે?
જોઈ જો છોકરા બીવે શંભુ નો હોય કાંઈક બીજું હોય છે.
તે મંત્ર શું બોલ્યો તો?
ઓમ શંભુ સ્વાહા
ઓમ શંભુ સ્વાહા.
તો ઓમ શંભુ સ્વાહા.
સ્વાહા. અમારે શંભુ ને એકનું જ કામ છે.
પણ શંભુ એકલો ન આવે, બે આવે.
ઓમ તમે
તો પણ તું આમ આઘો ઉભો રે, આઘો ઉભો રે.
હવે તો આ સ્વાહા ને તમે ઓમ આમ આમ અમાર શંભુ ને એકનું જ કામ છે. કરો એવો શંભુ
એ આઘા નો જાતા બે.
ભાઈ બેન ફટાફટ લપ પતાવે આનું.
એ કામ હોય બોલ, નકર વયા જઈએ અમે. બોલાવ્યા શું કામ?
આપણે રિક્ષા
અરે બહુ દાંત કાઢ નકર તારી પત્ની બનાવી દે હમણાં.
એ એવું કઈ નથી કરવાનું આપણે.
તો હું કામ બોલાવ્યા?
એ અમારા ભાઈ બંને કાંઈક કામ છે.
બોલ બોલ ભાઈબંધ.
મારે વાહન જોવે છે,
હે, આ રોડ ઉપર હાલતા થશે, લઈ લે.
મારે અત્યારે લઈને જવું છે, જરૂર છે,
તો લઈને વયો જા, આપણા બાપાના ક્યાં છે કે?
પણ મારે મારા બાપાનું કરવા જોતું છે.
તો તારા બાપાનું તારા ઘરે છે.
ઘરે કાંઈ નથી એટલે તમને બોલાવ્યા.
ત્યાં ઘરે કાંઈ નથી.
હાલે
એટલું બધું અમે પૈસા વાળા હોય ને એટલું બધું વાહન ઘરે પડ્યા હોય, તમારો કામ શું છે?
તો એમ નહીં, મારી આગળ વાહન હોય તમે હું અહીં હાલીને આવી
ક્યારે ના આવ્યા
તમારું વાહન ક્યાં
તો દોડીને આવી.
તો
ગયું?
હે, મારું વાહન છે આમ મૂકી આવ્યો.
આમાં શું તમે બહુ ઓલા થઈ ગયા છો?
તો લઈ આવો ને, એમ અમારે ઈ હાલ છે તમ તારે.
બળદિયો છે, બળદિયો.
અરે ઉપર બેસી જઈશું કા ભાઈ બંધ?
ડ્રાઇવિંગ કરતા તને આવડતું હોય ભલે ભાઈ, મને નથી આવડતું.
આ આપણે નાનો ઉસ્તાદ છે નહીં
આમ બે સિંગડા પટ્ટી બહુ મસ્ત હાલે. આપું ઈ તો તે સારી જોતું હોય બોલ
ના ના, બીજું કાંક બીજું
ભાઈ, એને ખાવાનું દેવું પડશે, આપણે ઈ નથી લાવવું.
ને.
રસ્તે આવે ને એવું વાહન ગમે એ મારે હાલે.
ઓલી રાણી હાલશે શાક બકાલાની, રસ્તા ઉપર જ હાલે.
હા ઈ હાલે, એવું કઈ નહીં આપણે હાલે. આ આ ધક્કો મારીને તું
પિકઅપ નહીં આપે,
હું ધક્કો નહીં મારવા.
પિકઅપ નહીં આપે.
તું ધક્કો મારીશ?
ઈ ધક્કો મારવા વાળો જ મરી ગયો છે, લારી હાલે.
લારી હાલશે પાક્કું,
પણ ટાયર હોવા દો બધા હો પાછા.
ટાયર નથી.
તો એ અમારે શું કામનું?
ઈ લારી નો કહેવાય, કે બીજું બોલો. હાલો, જે હોય તમારી પાસે જે હોય ને
એટલે તું બોલ, અને કઈક જોતું હોય કે હવે. મારી આગળ હતું એ મેં કીધું. એની બોલ
વાહન વાહન
હું પણ વાહનમાં
વાહનમાં તમારી પાસે શું છે?
અમારા વાહનમાં સાયકલ સાયકલ છે એક ભાંગી તૂટલી, એ તૂટલી છે હશે.
લાવો. તો આમાં કઈ ભંગારમાં નથી લેવી.
એવી નો હાલે સાયકલ અમારે જોતી ના, આમ આમ વધારે વ્હીલિયા વાળું હોવું જોઈએ, આમ ચાર પાંચ વ્હીલિયા વાળું.
અમારે રસ્તે શરૂ વાહન હાંકવું છે, સીધું ભાગવું જ જોઈએ.
કામ લાગી ગયું.
ન્યા કઈ મગાય એવું જ નથી, બીજે ગમે ત્યાં કયો કાંઈ.
અહીંયા ટાવર વધારે પકડાય, ડબલ ટાવર ઓલા છે.
અહીંયા જ છે.
એટલે હા,
શંભુ જે હોય આપો ને હવે, અમારે મોડું થાય હો.
અમારે ગોડાઉનમાં જોઈએ.
જોયો
જોતા હો જોતા હો, તમ તાર તઈને જાવ,
એ હાલો તમે બે હાલો, નકર કઈ.
ઓમ ને બીજું આવું છે.
કાંઈ ખબર ન રહી.
જે હોય આપણે કાંઈક મળે તો સારું છે.
રિક્ષામાં આવું ને મોટા,
હજી તારું બહુ કામ છે.
એ કાના, હજી આવવાનું છે.
તારું તો કામ છે એટલે તને આઈને રાખ્યો.
એ કાના, હજી આવવાનું છે. ક્યાં કાઢ્યું?
એ શંભુ
એલા આવી ગોડાઉનમાં માલ તો કાઢવા દે. એ મારો રોયો પણ માલ તો ના ઘડીક વાર હા ખા એલા.
ગોડાઉન જાણે બહુ મોટા વીઘામાં હોય એ પાણી હારું છે ને ગોડાઉન ના ઓલા થાય છે.
હમણાં આવશે આવશે, ધીરજ રાખ. એટલે તું ખાઈને આવ્યો?
એ મને મને શું લાગે ખબર, ભંગારીનું ગોડાઉન હશે ને એમાં એકાદું કાંઈક સારું બહુ નાખે.
એ એ કાના, આયા જો ને બટા, અહીંયા જો. એ એ કરી દે.
હા હા હા.
ઉભો રે, એલા ક્યાં ભાગે? આ જો આવડે આવશે તારે.
અરે દોડે દોડે, આવું જ કાંઈક હતું. મોટા ચેકિંગ કરી લે આપણે ફરતી પર.
ઉભો રે, દાંડિયો આપું તને ચાલુ કરવા.
ઈ અમને શીખવાડજો હો પાછું.
આના દાંડિયો
આને
એના નીચે મુય, કઈ ઉપર નથી રાખવાનો.
અહીંયા અહીંયા મૂકવા અહીંયા જ છે ને તો
એ ન્યા ન ભરાય, એ ન્યા નથી ભરાવાનો.
એ ભાઈબંધ પકડ,
કઈ પાછો કઈ કઈ લેવાય
ઈ શંભુને ફિટ કરવા દે, આપણને નો આવડે.
એ જો અહીંયા આમ આવે.
હા
હવે તમે તમારી રીતે ચાલુ કરી લેજો, અમે જાવી.
તમે બોલાય પાછા કારક આવજો વશમાં હો.
ગો દાદા છે ને લગ્ન કરી દે, ફેરા ફેરવી દે.
બસ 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 બસ
ઈ તો એમી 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 કરી લેજો, તમે તાર જાઓ.
પૈસા દેવા.
બસ બસ.
જાવી જાવી, હવે નો બોલાવતો.
હા જાઓ. હા હા ઓકે. શંભુ હતું પણ લપનું ઝાડું હતું
આપણે કામ કઢાવવાનું હતું ને,
એટલે જ તેને, નકર તો આપણે શું કહેવાય
જો તારે ઉદઘાટન કરો આનું, પેંડા બેંડા આપો કાક અમને, કારના બળ કરવી કા.
ઉદઘાટન શું કરે આમાં ભંગારના ગોડાઉનમાં જ લાવ્યો હોય એવું લાગે છે.
તો આ આપણે એમ બે પોતું મારી દઈએ ને, હાલ આપણે સાફ કરી નાખ બટા.
હાલો હવે થઈ ગયું ને રેડી?
હવે રેડી. હા, બીજો આયા તારી વ્યવસ્થા, તારી વ્યવસ્થા હું કરી દઉં.
આપણે બે આમ એમ જા ટીંગાઈ જવાનું પાછળ.
આવી માઈ ગયો બસ, યાર નહીં મોવડાવવાની ટીંગાઈ જાય ઉતર.
અરે હું તો ટીંગાઈ જાય સાલું તમ તારે.
હવે ભાઈ બહેન
હો
આમ કાંઈક આગળ લે થોડીક, આમ મજા નથી આવતી, બધા દેખાતા નથી.
આય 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 ધક્કો માર્યા ને માર.
બસ હવે બરાબર. હવે શરૂ કરવાની છે આને. આ દાંડીઓ દઈને ગયા છે એનથી જ શરૂ થાય, મને ખબર છે. હવે
એમ ક્યાં જોઈએ આવ્યો તો?
એ જૂનું બધું યાદ છે મને. હાલે એમ તો મેં રિક્ષા હાંકેલો પછી
એમ એમ હું વાત છે તારે, હું વાત છે.
તો એટલે જ આવડે ને. હવે વખાણ જ કરો, હાલ ફટાફટ શરૂ કરે.
બે બે
ક્યાં બેહારો તારે?
તો નહીં શરૂ કરવાની છે.
ત્યાં બેહારો નહીં, શરૂ કરવાનું.
હાલો
એ એ એ હું હું સર
આય આય ટીંગા ટીંગા આગળ ટીંગા. લા ઓછું ન કરવાનું.
એ એ હું તો થાવ છું. બસ મૂકી દો. આને ઓઇલિંગ ફાઇલિંગ કર કાંઈ.
ઓલી ઓઇલ ની કૂપી લેતા અંદરથી જા.
ડીઝલ જોવાનું જોઈ લઈને જારો.
ઓઇલ કર ઓઇલ કર અમે આગળ.
ન્યા નો આવે.
તો ક્યાં ટાકી આવે આની?
સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
અરે ફૂલ ટાકી છે આની તો.
હે તો મેળ આવી ગયો.
હા
હાલો આપણે ખર્ચો નહીં ખોટો. ઓઇલિંગ કી નાખ્યું.
હા કેમ એમ કરે?
ઓલું તો આવી ગયું છે, ઓવરફ્લો થઈ ગયું છે.
હાલ હાલ મોટા હાલ કર્યું છું
એટલું મૂકવાનું પાછું.
એવું છે અમને તો હાલ
હા, આ વખત શરૂ કરી દેવાનું છે મોટા. એક મિનિટ એક પર તો શરૂ કરી દો.
આગો વઈ જા ને આ ઉપર ચડાઈ દીધી. આગો વઈ જા.
હાલ ઉપર લો આ વખત.
હા
બોજી બોલવા મળે.
એ તો વજન વધી ગયો એટલે રોદા લે બા.
આ ભોરે થોડો પાછળ શ્વાસ લેવા તો બંધ થઈ ગયો.
હાલ હાલ. અરે એ રાખો રાખો રાખ.
હા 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 હા
ડિસ્ક બ્રેક લાગે.
ડિસ્ક બ્રેક ને એમને મારી નાખે હમણાં, ડિસ્ક બ્રેક નો દીકરો થાશે.
મોટા આમ કઈ બરીક મરાય હાવ.
ક્યાં જાવ આમ પૂછ.
આમાં બેહવું છે આપણે?
આડી નો ફરેશ છે.
આ તો ઊંધા માથે આવે છે.
બરીક બરીક ન લાગતી આવે.
દરેક ફૂલ છે.
બ્રેક તો લાગે પણ ડિસ્ક બ્રેક લાગે.
ભૂલ છે, હમણાં આડી મરી જાત.
એમ નહીં કઈ ખબર પડે કે સ્ટેશન ને એવું બધું આવે, ન્યા ઊભી નું રે.
ખબર ન પડતી હોય ત્યારે જ અહીંયા આવ્યા હોય ને.
રિક્ષાવાળાને ગમે ના ઉભો રહે.
હું ગમે ન્યા ઊભો રે.
હા, જો આમ કે રિક્ષા વાળા ગમે ત્યાં ઉભા રહે.
એ કઈક માણાના પેટની થા.
હા
તમને હું ખબર રિક્ષાવાળા ગમે ના ઉભો.
હા, તમને જ ખબર ન પડતી.
હા,
આને અનુભવ લાગે એટલે એ તું કે મારું
અમારું કાયમિક નું પેસેન્જર છે.
અમારી જ રિક્ષામાં જાય.
તે તો મારા આવડું ના કર્યા એ.
આબરૂ ના કર્યા આપણે ભાડું
હવે આવો આપણે તમ તારે
હવે
આવું ને.
પાછી સીટમાં ગોઠવાઈ જાવ, ગોઠવાઈ જાવ.
હાલો
હાલો તો જાઓ.
આ તો ઘરવાળાને નથી હાલવા દેતી.
આવું નો હાલે, અમાર રોજ નું ખરાક છે.
હાલે લે
હાલ ભાઈ બેન, આમ બે થોડાક
હાલે.
હું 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 છે એ બધું મારે જ કરવાનું.
કરું જ છે. તમને બેસા બેસા, હવે ઠેલા સ્ટાર્ટ થઈ ગઈ હવે.
આપણે સારું જ દેખાય દઉં થોડી.
હોર્ન વગાડ, હોર્ન વગાડ.
કે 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 કે
આ સાલોમાં ટીંગાઈ ગયો એલા.
તાકવાનું વગાડવાનું. એટલે ભાઈ બન ઊંચી કેમ થવા મળી?
આ રાખ રાખ, એ રાખ
માહિતી ટીંગાઈ ગયું કોક એલા.
ઓ હે
ઓહો હો હો.
રાખ
ઉતરતા.
ભાઈ બન, આજ પૈસા વસૂલ.
હા,
રાખ રાખ. ક્યાં જા ભાઈ?
આયા જ આવ્યા, ખાલી ક્યાંય નથી જવાનું અમારે.
હવે
એટલે અમારે આવવું છે, આખો પરિવાર છે.
વયાવો વયાવો, જગ્યા જ છે. એ તું
અહીંયા અહીંયા મારી બાજુમાં જગ્યા ખાલી.
આ કોનો ફોન લ્યા?
કોણ છે આ? આ કોણ છે પેલા?
એટલે ભાઈ એ શું કામ છે? કોણ છે
ઈ તો મને જ ખબર જ છે, આ બધી તારી બેન છે ઈ.
એ નો કે તો?
પોકો છે એમ ને?
મમ્મી ઓ
હાલે ઓ હો હો.
અમારો છોકરો છે, હા, અમારો ઘરવાળો.
હા
આ ઘરે ભાઈ,
હા,
કઈ ભાઈ ને ચાલો
ઘરવાળો ભાઈ એમ,
આ તારો ભાઈ ને મારો ઘરવાળો છે, આ એની સાલી છે.
તારો ભાઈ એમ
હા જો, હા
હા, તો પણ આ જો આ
અમને તો બહુ વાલી છે હો પણ.
નહીં, આ આ સાલી છે ને તમારી આંખોમાં નહીં સમાય આવી છે.
હાડી છે પણ
મારામાં શું વાંધો છે?
હાલે હાલે,
હું હાલે
હું હાલે?
ઈ અમારે જ હાંકું ને.
રિક્ષા હાલે એમ.
રિક્ષા હાલ છે હમણાં, હાલ છે. તમ તાર તમે બેહી જાઓ.
લઈ જાઓ અમને.
તમને લઈ જ જવાનું છે. છેલ્લે વળી સીટ ખાલી છે
તું અહીંયા અહીંયા
એટલે એવું કા
ના, સીટ ખાલી છે એટલે
વાત
હે, આયા બાંધવાનું નહીં.
બાજા ને પણ આ કે ઘરવા તો નથી, બાપ લખણો છે.
અહીંયા બાજુમાં ઘર ભેગો કરી દે આને હો પાછો.
એટલે હા, પણ એને આ ભરવો કરી ગયો આ તો.
એટલે ઘર ભેગો કરવા નથી કર્યો કઈ.
એટલે આને કહી દે, એને નહીં, આને ઘર ભેગો કરી દે.
કોને એ ઘર ભેગો થશે પૈસા કોણ દેશે?
ભાઈ મફતમાં મફતમાં લઈ લે.
મૂક્યા હતા. શું શું
કુંવારી છે,
કના તો હારી છે.
સારી છે તો શું થયું? પણ
આવું ને રિક્ષા.
એક ઘરવાળો કાબુ નહીં રહેતો એમાં છોકરો શું રહેવાનો?
એ મોટા,
અહીંયા બેસી ચાલે.
એટલે એ રિક્ષા ઉપાડો નકર અમારે મોડું થાય છે.
બેસી જાઓ, બેસી જાઓ. હાલો આવી ગયા.
બસ નથી નથી બેવું, ટાયર ફાટી જાય મારું.
એ જગ્યા છે.
ક્યાં જગ્યા ન્યા પણ ઈ નો આવે.
મને આયા કે
ઈ ઓલા ડોહાને કઈ તું પાછળ ટીંગાઈ જા ભાઈ, પાછળ ટીંગાઈ જા.
લા, પણ મારે મારે હારી આટલું
એ પણ અમે અમારી જગ્યા નહીં મૂકીએ હો ભાઈ.
પણ મારે હા તારે નથી મૂકવાની,
હા, પૈસા દેવાના.
તમે ઊભા થઈ જાઓ.
પણ રિક્ષા મારા બાપાની છે.
પછી ઊભા તો થાઓ, પછી તમે હલાવજો.
પછી
ઊભા થાઓ, હું કહું તમને ઊભા થાઓ. બેસી જાઓ.
ઓહો હો
ઓ આય આપણી રિક્ષા.
અહીંયા બેસી જાઓ, તમને હલાવો.
મારે ભાઈ મારે રિક્ષા નથી જોઈતી.
ઓહો.
મારે મારે રિક્ષા નથી જોઈતી બાપા.
પણ હલા
ભાઈ રિક્ષા હલાવ.
મારે નથી
તું ઊભી થઈ જા, તું ક્યાં
મોટા હાલ આપણે રિક્ષા દઈ દે.
મારે રિક્ષા નથી
બેસી
આમ
જોઈતી.
ગયા?
તો તમારે જ્યાં લઈ જવી હોય ત્યાં લઈ જાઓ.
પણ કરવું હોય એ કરો.
જે કરવું હોય એ કરો. હાલ, આપણે ભાઈ હાલ.
હું ભાગુ એલા આવીની રિક્ષામાં નો બે હાલતી ની તા હાલ હાલ.
બધા ભાગી ગયા.